સનસાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા કહેવાયું કે સુરત પોલીસ કમિશનર કમિટીના સંયુક્ત ઉપક્રમે આ વર્ષે પણ ઉત્તરાયણ સેફ્ટી વીકનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમની પ્રારંભિક ઉજવણી અઠવાગેટ ચોપાટી સર્કલ ખાતે જાગૃતિ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ઉત્તરાયણ દરમિયાન નાગરિકોની સલામતી વધારવું અને સાવચેતી માટે જરૂરી સાધનો પ્રદાન કરવાનું છે કુલ પચાસ હજાર જેટલા નેકબેલ્ટ વિતરણ અલગ અલગ જગ્યાએ કરવામાં આવી રહ્યું છે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ કહ્યું કે સુરક્ષા સૌની જવાબદારી છે આજે નેક બેલ્ટ બાંધીને લોકોને ઉત્તરાયણમાં કેવી રીતે સુરક્ષિત રહેવું તેની સમજ અપાય છે હાલ હેલ્મેટની ડ્રાઈવ ચાલી રહી છે જેમાં લોકોને પંદર ફેબ્રુઆરી સુધીમાં હેલ્મેટ ફરજિયાત પહેરવાની જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે જો ત્યારબાદ હેલ્મેટ વગરના વાહન ચાલકોને પહેલીવાર પાંચસો રૂપિયા અને ત્યારબાદ હજાર રૂપિયા દંડ કરવામાં આવશે આ દંડ જનજાગૃતિ માટે છે કારણ કે દર વર્ષે સૌથી વધુ અકસ્માતનો ભોગ બનનારા પર હેલ્મેટ ન હોવાનું સામે આવ્યું છે પર્વનો દેશ છે અને ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણનો મહાપર્વ અને સુરતમાં ઉત્તરાયણનું સૌથી વધારે સેલિબ્રેશન થતું હોય છે ઉત્તરાયણની સાથે સાથે વાહન ચાલકો જે પતંગની દોરી વડે થતી ઈજાઓથી એમને ગંભીર પ્રમાણે લોહી વહી જવું કાપા મુકાઈ જવા ચીરા થઈ જવા અને એ બીમારી લઈને એ ઇન્જરી લઈને હોસ્પિટલમાં આવતા હોય છે ઘણા ખરા કિસ્સામાં જાનહાનિ પણ થઈ શકતી હોય છે ખાસ કરીને સુરતની જનતાઓને એમાંથી બચાવવા માટે સુરક્ષા બાય સનશાઈન ઇનિશિયેટિવ આજે લોન્ચ કરવામાં આવ્યું છે સુરત ટ્રાફિક પોલીસ અને સનશાઈન ગ્લોબલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આજે અમે પાંચ હજાર કરતાં વધારે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરેલું છે આ સેફ્ટી બેલ્ટ દ્વારા દર્દીઓ અને જે વાહન ચાલકો છે એને આ બાંધીને એ જો ટ્રાવેલ કરે તો એમને દોરી વડે થતી ઈજાથી સંપૂર્ણ રાહત મળી શકે છે અને તેમને હોસ્પિટલની વિઝિટ ના કરવી પડે અથવા એમને કોઈ બીમારી ના થાય અથવા ઇન્જરી ના થઈ શકે પચાસ હજાર પચાસ હજાર કરતાં વધારે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવાનો હોસ્પિટલો લક્ષ્યાંક છે અને એ આઠવા ગેટ ચોપાટી સર્કલ કારગિલ ચોક વાય જંક્શન અને ઓએનજીસી બ્રિજ આગળ સવારે આઠથી નવ દરમિયાન આ સેફ્ટી બેલ્ટનું નિઃશુલ્ક વિતરણ સુરત ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવી રહેલું છે મેક્સિમમ લાભ લે અને આ માહિતી મીડિયા દ્વારા વધુ જાગૃત લોકોને કરી શકે એ જ ઉદ્દેશ્ય છે પ્રજાજનોની સુખાકારી સુરક્ષા અને સલામતી માટે કામગીરી કરી રહી છે અને અમારું ટેગલાઇન સુરત શહેર પોલીસનું જે છે કે તમારી સાથે તમારા માટે એમને હંમેશા અમે નિભાવતા રહ્યા છે ઉત્તરાયણના આ તહેવાર અનુસંધાને જ્યારે અવારનવાર દોરીઓના લીધે લોકોના ગળા કપાવવાની અને બહુ સિરિયસ ઇન્જુરીની અને ડેથની જે ફરિયાદો આવતી હોય છે એમાં લોકોની સુરક્ષા કરી શકાય એમના જીવન બચાવી શકાય તે માટે આજરોજ એ સનસાઇન હોસ્પિટલના સહયોગથી નેક બેલ્ટ અને જે રોડ સેફટી જે ગાર્ડ હોય છે ટુ વ્હીલર પર લગાવવાના એ માટેની એક ડ્રાઇવ હાલમાં ચાલુ રહી છે ચાલુ કરવામાં આવી છે આ ડ્રાઈવ અનુસંધાને ચૌદ તારીખ સુધી આ ડ્રાઈવ કરવામાં આવશે અને લોકોના જીવન મેક્સિમમ બચાવી શકાય અકસ્માત ન થાય તે માટેના પ્રયત્નો હાલ હાથ ધરવામાં આવી રહ્યા છે સાથે સાથે હું સુરતના શહેરીજનોને આ તબક્કે એવું ચોક્કસ જણાવીશ કે માનનીય એચ એમ સાહેબ અને સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં કુલ પિસ્તાલીસ દિવસની ડ્રાઈવ હેલ્મેટ અંગેની ચલાવવામાં આવી રહી છે અને એનો મુખ્ય ઉદ્દેશ છે એ લોકોના જીવન બચાવવાનો છે કેમ કે ફોર્ટી ફાઇવ પર્સન્ટ એક્સિડન્ટ ટુ વ્હીલરના એ ફક્તને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થયેલા છે જેથી લોકોના જીવ બચાવી શકાય એમની સુરક્ષા અને એમના પરિવારની સુરક્ષાની ચિંતા કરવાની સાથે અવેરનેસના કાર્યક્રમો અલગ અલગ શાળા કોલેજો યુનિવર્સિટી રહેણાંક વિસ્તારો જીઆઈડીસીમાં કરવામાં આવી રહ્યા છે પિસ્તાલીસ દિવસ સુધી અમે એમને સમજ કરીશું કે હેલ્મેટનું મહત્ત્વ શું છે અને હેલ્મેટ એ અત્યંત મહત્ત્વનું પરિબળ છે કે જે એમનું જીવ બચાવી શકે છે તો આ ડ્રાઈવ પૂર્ણ થયાના એટલે કે પંદરમી ફેબ્રુઆરી સુરત શહેરમાં જેટલા પણ ટુ વ્હીલર ચાલકો અને હું તો સાયકલિસ્ટને પણ કહીશ કે ચોક્કસપણે હેલ્મેટ પહેરીને જ પંદર ફેબ્રુઆરીથી નીકળે નહીંતર એમની સુરક્ષા અને એમના પરિવારની સુરક્ષાને ચિંતા કરી અને ચોક્કસપણે અમે દંડનીય કાર્યવાહી કરીશું